જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે 8 વાગે વ્લોગ ચાલુ કરી દીધો છે અને આ બાજુ જો ચા ગરમ થાય છે અને આ બાજુ ગાઈસ નાગેશ ઊંઘી ગયો છે. અને આપણે જે નેહાળનું મોડું થતું ને એમાં મોડું થતું ખરા, પણ અને પરીક્ષા ચાલુ હા ને. જુઓ, આ બકા આવશે, આદન આદન બકા આવશે, પરીક્ષા ચાલુ હોય તો ને એટલે પેપર નહીં.
આજ નહીં લે. પટી ગયો.
સાચું હોય.
હવે એકલી.
શેનું રહ્યું? આમ કેવું લખે? સાચું કહેજો લખવાનું.
મજબૂત બે ત્રણ હારા જોઈએ.
મને નહીં લાગતું. આપણે શ્વાસ છોડી મેલી.
હજુ છેલ્લી પરીક્ષા એટલી ગલ દમ રાખવાનું.
એવું હજુ તો ગાઈસ નવમામાં ને એટલે નવમામાં તો એટએસથી પાસ થઈ ગઈએ. અને જો આજ તો સ્વેટર નહીં પહેર્યું કોઈ, એટલે બધી ઠંડી નહીં, જેમ કે ને વાદળો છે ને એટલે. જો ગાઈસ, આ બાજુ પાણી ગરમ થાય છે. જો ગાઈસ, આ બાજુ જો સુરત દાદાજી નીકળવાની તૈયારી થઈ ગઈ છે, તો પહેલાં ચા તો પી લઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણે નહીં રેડી થઈ ગયા છીએ. અને જો ગાઈસ, આ બાજુ થોડું શાક ગરમ કરવા મૂક્યું બટેકાનું. ને ગાઈસ, આ તો ઊંઘણ છે, ઊંઘણ અમારું. અને આ બાજુ તો જો મમ્મી રોટલીઓ કરે. જો આ બાજુ પપ્પાનું ટિફિન બનાવ્યું આજ તો સેવ ડુંગળીનું, અને આ બાજુ રોટલી છે અને મમ્મી કરે. હા.
આ એ શાક હું બનાવ્યું.
હા.
એ શાક હું બનાવ્યું.
શું વાત કરી?
પપ્પાનું.
ના ગાઈસ, આ સેવ ડુંગળીનું શાક અમારે નાગેશ બનાવે છે, બરોબર? ઓકે. તો ગાઈસ, ફાઇનલી જો આપણે તો ચાલતા ચાલતા <clears throat> સદીમાન મંદિરે આવી ગયા છીએ. જો અને આ તો સાગર કે રોહિત નહીં, એમ કહ્યું ના જડદાર છે, એટલે આપણે તો જવું પડશે જય સદીમાં. અને જો આજ તો વાયરો વધારે છે, જો વાયરો બહુ છે. આમ તો ઠંડી એટલી બધી નહીં, પણ વાયરો બહુ. જો સૂર્ય મસ્ત નીકળી ગયો છે. તો ને લેસ ગોતીએ એકલા ઉનાવા. તો ગાઈસ, અત્યારે આપણે 10 વાગી ગયા છીએ ને ભાઈ બનાવો હોય એને ખાલી બીવરાઈએ હો, પ્રેન્ક કરું ને એનો મોટો. ગાઈસ, આવો હો, હાલ જ આવશે, કન્ટિન્યુ બને રહેજો. આયો આયો આયો. અરે ભાઈ, અતુલ આવી ગયો ભાઈ પાર્સલ લઈને. તો કાં હેડો ગયા? જો અમારે કનુજી દુકાને હેડ્યો.
દુકાન.
તો ગાઈસ, અત્યારે અમારે સાઈડ ઉપર આવ્યા છીએ અને જો ગાઈસ, મિરર લગાવીએ. અમારા સાઈડ બે શબ્દ કે ઘણા દિવસ પછી.
ઘણા દાડાથી આપણું નવું સોંગ આવ્યું નહીં, એટલે આજે મસ્ત નવું સોંગ આવશે.
ઉતાર દેવો.
ઉતારી દઈશું ટાઈમ મળે એટલે. લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો. જો આપણા સાઈડ ઉપર
તો ગાઈસ, આપણે જો આજ તો ઘેર વહેલા આવ્યા છીએ, ચમકને આપણે ગાડીમાં આવ્યા અને પછી બ્લોગ ઉતાર્યો નહોતો અને નોકરી એટલું બધું કોમ નથી એટલે. અને મારા ભાઈ સંજય આવી ગયો છે અને સંજયના બાલ બતાવજો. આ તો કપાય, સેટ કરાય કે બાલ કપાય?
કપાયા.
જુઓ. હા, પણ એને બાલના બાલ ઊભા તમ થઈ જાય ખબર નહીં પડતી એટલે. સંજય, ચમ એવું?
માર કપાવાતા એવા.
જો ગાઈસ, ટોલડા ટોલ કરાય ને પછી બાલ બગડી જાય ને મને. ને ગાઈસ, આ બાજુ જો Army cut.
આર્મી કટ.
અને આ બાજુ તમારે જરૂર હતી. જો ગાઈસ, આ બાજુ અમારા સંજય કોક બતાવો, તમે ખાલી જો અને સપોર્ટ કરો. સ્ટાર્ટ.
તુમને મારે entry go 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 go.
આ તો ને ટ્રેન્ડિંગ હતું આવું, ટી શર્ટમાં હાથ ગાળીને બતાવી કાઢજે. જો ગાઈસ, જો આર્યો હાથ કાઢીને અને બંડીમાં પેલું આવે નહીં સો જો એકદમ એકદમ કરી દે. સ્ટાર્ટ. અરે હા, તો ગાઈસ, અત્યારે વાગવા આપણો 7:45 થઈ ગયો અને આ બાજુ જો બધું મિક્સ શાક બનાવી છે અને આ બાજુ જો સેવ ટમેટાની શાક બનાવી છે આપણા માટે. તો પહેલાં ને ખાઈ લઈએ. તો ગાઈસ, જો ફાઇનલી આપણો જમીન હે ને ખાટલા બાટલા કમ્પ્લીટ પાથરી દીધા છે. અને આ બાજુ જો ટાઈમ મળ્યો અત્યારે ફેસવોશ યુઝ કરવાનો. તો આ બાજુ ગાઈસ પાણી ગરમ થાય છે, તો ફેસવોશ બેસવોશ યુઝ કરીને આરામ કરવાનો થાય એટલે ડાયરેક્ટ ઊંઘી જ જવાનું થાય. તો સપોર્ટ કરજો. આશા છે કે આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.